એવા Structure જે ગુજરાતી ભાષામાં સવારે ઉઠો અને સાંજે સુવો ત્યાં સુધીમાં વારંવાર બોલાય છે, જે ગુજરાતી ભાષામાં તો આરામથી બોલાઈ જાય, પણ જ્યારે અંગ્રેજી ભાષામાં બોલવાની વાત આવે ત્યારે આપણે અટવાઈ જતા હોઈએ છીએ. તો ચાલો આવા મસ્ત મજાના Structure જોઈએ આજના આ મસ્ત મજાના વિડીયોમાં. મારે સ્વીકારવું પડશે કે કિશન ખૂબ બુદ્ધિશાળી છે. મારે વિચારવું પડશે કે મીરા સુંદર રીતે ગાય છે. મારે સ્વીકારવું પડશે કે તમારો વિચાર શાનદાર છે. મારે સ્વીકારવું પડશે કે તમે ઉત્તમ શિક્ષક છો. મિત્રો, આ પ્રકારના Structure આપણે ઘણી બધી વાર બોલતા હોઈએ છીએ. તો ચાલો આ જ મસ્ત મજાના વાક્યોના Structure અને English જોઈએ. મારે સ્વીકારવું પડશે કે કિશન ખૂબ બુદ્ધિશાળી છે. તો શાંતિથી તમે આ બે વાક્યને વાંચશો. મારે સ્વીકારવું પડશે કે કિશન ખૂબ બુદ્ધિશાળી છે. તમે શાંતિથી આ વાક્યને ઓબ્ઝર્વ કરશો તો તમને મારે સ્વીકારવું પડશે કે એક આવું વાક્ય દેખાય છે અને બીજું વાક્ય કિશન ખૂબ બુદ્ધિશાળી છે. તો હવે આ પ્રકારના વાક્યનું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન કરવા માટે મારે સ્વીકારવું પડશે કે એનું આપણે Structure યાદ રાખીશું, I have to admit that, અને ત્યારબાદ અલગ અલગ સેન્ટેન્સ કોઈ પણ હોઈ શકે. તો આપણું આ પ્રકારના વાક્ય માટે Structure બનશે I have to admit that plus sentence, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. તો ચાલો આ સ્ટ્રક્ચરને આધારે આ વાક્યનું આપણે ટ્રાન્સલેશન કરીએ. તો ટ્રાન્સલેશન થશે I have to admit that Kishan is very intelligent. તો મિત્રો, આ પ્રમાણે તમે સ્ટ્રક્ચરને આધારે આરામથી ગુજરાતીમાંથી અંગ્રેજીમાં ટ્રાન્સલેટ કરી શકો છો. સેકન્ડ સેન્ટેન્સ જોઈએ. મારે સ્વીકારવું પડશે કે મીરા સુંદર રીતે ગાય છે. તો I have to admit that Meera sings beautifully. So I hope તમને મસ્ત મજાનો કન્સેપ્ટ Structure સાથેનો ક્લિયર થતો હશે. ક્લિયર થતો હોય તો ખાસ વિડીયોને લાઈક કરી દેજો. નેક્સ્ટ, મારે સ્વીકારવું પડશે કે તમારો વિચાર શાનદાર છે. I have to admit that your idea is brilliant. તો સિમ્પલ છે, બસ સ્ટ્રક્ચરને આધારે કામકાજ કરીએ તો રૂટીન વાક્યો આપણે આરામથી ઇંગ્લિશમાં બોલી શકીએ. નેક્સ્ટ, મારે સ્વીકારવું પડશે કે તમે ઉત્તમ શિક્ષક છો. I have to admit that you are an excellent teacher. તો મિત્રો, આ પ્રકારના Structure જેટલા તમે રૂટીન લાઈફમાં યુઝ કરશો એટલું જ તમારું કામ આસાન થશે. તો I hope તમારો આ કન્સેપ્ટ 100% ક્લિયર થયો હશે. તો હવે આ કન્સેપ્ટને આધારે આ બે વાક્યોના જવાબ તમારે મને કમેન્ટ સેક્શનમાં આપવાના છે. મારે સ્વીકારવું પડશે કે આ ફિલ્મ ખરેખર ભાવનાત્મક હતી. મારે સ્વીકારવું પડશે કે અંગ્રેજી શીખવું સહેલું નથી. આ બંને વાક્યોના જવાબ તમારે મને કમેન્ટ સેક્શનમાં આપવાના છે. ખાસ જવાબ આપજો. તો ચાલો આવા જ મસ્ત મજાના નેક્સ્ટ Structure જોઈએ.
તો હવે બીજા સ્ટ્રક્ચરના વાક્યો જોઈએ. જો તારે ખાવું હોય તો ખા, જો તારે જવું હોય તો જા, જો તારે ઊંઘવું હોય તો ઊંઘી જા, જો તારે રમવું હોય તો રમ. આ પ્રકારના વાક્યો પણ આપણે ઘણી બધી વાર બોલતા હોઈએ છીએ. તો ચાલો આ પ્રકારના વાક્યોનું Structure અને ઇંગ્લિશમાં જોઈએ ટ્રાન્સલેશન. જો તારે ખાવું હોય તો ખા. આ પ્રકારના વાક્યનું Structure ખૂબ જ સિમ્પલ છે. ઇફ લખીશું, ત્યારબાદ you want to, ત્યારબાદ ક્રિયાપદનું મૂળ રૂપ, ત્યારબાદ અલ્પવિરામ અને ત્યારબાદ ફરીથી ક્રિયાપદનું મૂળ રૂપ. તો આ પ્રકારના વાક્યનું સિમ્પલી ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન થશે if you want to eat comma eat. જોઈ લો, બહુ સિમ્પલ રીતે બોલાય છે અને આ પ્રકારના વાક્યો પણ આપણે વારંવાર આપણા રોજિંદા જીવનમાં યુઝ કરતા હોઈએ છીએ. સેકન્ડ સેન્ટેન્સ, જો તારે જવું હોય તો જા. તો હવે તમે આ સ્ટ્રક્ચરને આધારે આરામથી બનાવી શકો if you want to go, go. Yes, તો આ પ્રમાણે સિમ્પલી તમે સ્ટ્રક્ચરને આધારે મસ્ત મજાના વાક્ય બનાવી શકો. નેક્સ્ટ, જો તારે ઊંઘવું હોય તો ઊંઘી જા. If you want to sleep, sleep. તો આ રીતે સિમ્પલી સ્ટ્રક્ચરના આધારે તમે બનાવી શકો. નેક્સ્ટ, જો તને રમવું હોય તો રમ. જો તારે રમવું હોય તો રમ. આ પ્રમાણે પણ બોલી શકાય if you want to play, play. તો મિત્રો, I hope તમને આ કન્સેપ્ટ પણ ક્લિયર થઈ ગયો હશે. તો આ સ્ટ્રક્ચરને આધારે બીજા બે વાક્યો જેના જવાબ તમારે કમેન્ટ સેક્શનમાં આપવાના છે. જો તારે અંગ્રેજી શીખવું હોય તો શીખ, જો તારે મદદ કરવી હોય તો મદદ કર. આ બે વાક્યોના જવાબ કમેન્ટ સેક્શનમાં આપજો, ખાસ આપજો. હવે જોઈએ આવા જ મસ્ત મજાના બીજા Structure. તે માત્ર નામનો મિત્ર હતો. તેઓ માત્ર નામના નેતા હતા. તમે માત્ર નામના શિક્ષક છો. તેણી માત્ર નામની ગાયિકા છે. તો આ પ્રકારના વાક્યો પણ આપણે રોજિંદા જીવનમાં ઘણી બધી વાર બોલતા હોઈએ છીએ. તો ચાલો આ પ્રકારના વાક્યોનું જોઈએ Structure. તે માત્ર નામનો મિત્ર હતો. તો આ પ્રકારના વાક્યોનું Structure કેવી રીતે બનશે, ચાલો જોઈએ. સૌથી પહેલા આવશે સબ્જેક્ટ, મતલબ કર્તા, ત્યારબાદ સબ્જેક્ટને આધારે હેલ્પિંગ વર્બ, ત્યારબાદ સો કોલ્ડ અને ત્યારબાદ ઓબ્જેક્ટ. તો હવે આ પ્રકારનું વાક્ય તમને હું એક મસ્ત મજાની મેથડથી સમજાવું છું, ત્યારબાદ તમે બાકીના વાક્યો આરામથી સોલ્વ કરી શકશો. તો તે એટલે હી. યસ, હી સાથે હતો છે તો તમારે ભૂતકાળનું ટુ બી લેવાનું થાય, તો હી સાથે લેવું પડશે વોઝ. He was. હવે સો કોલ્ડ લખેલું છે, યસ, તો સો કોલ્ડ લખીશું અને મિત્ર એક વચનમાં વાત છે એટલે અહીંયા આપણે લખીશું ફ્રેન્ડ. હવે એક વસ્તુ ખાસ ધ્યાન રાખજો, એક વચનમાં વાત છે તો આ સો કોલ્ડ અહીં એક જાતનું વિશેષણ તરીકે કામ કરે છે, તો એવા સમયે તમારે આગળ આર્ટિકલ એ યુઝ કરવો પડશે. તો આખું વાક્ય બનશે he was a so called friend. તો આ પ્રમાણે તમે આ પ્રકારના Structure યાદ રાખી શકો છો. નેક્સ્ટ વાક્ય જોઈએ જેથી વધારે કન્સેપ્ટ ક્લિયર થાય. તેઓ માત્ર નામના નેતા હતા. તો તેઓ એટલે ધે.
ધે સાથે હતા મતલબ વેર લેવું પડશે. યસ, હવે અહીંયા બહુવચનની વાત છે તો અહીંયા તમે આર્ટિકલ યુઝ કરી શકશો નહીં. તો આખું વાક્ય તમારું બનશે they were so called leader. તો આ પ્રમાણે કામકાજ થશે અને લીડર્સ યુઝ કરીશું, બહુવચનમાં છે એટલે, અને બહુવચનમાં નામ હોવાથી સો કોલ્ડ પહેલા આર્ટિકલ નથી. આ તમારે ગ્રામેટિકલ પોઈન્ટનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. ત્રીજું વાક્ય જોઈએ, વધારે કન્સેપ્ટ ક્લિયર થાય. તમે માત્ર નામના શિક્ષક છો. યસ, તો યુ, હવે અહીંયા છો વર્તમાનનો કેસ છે તો તમારે અહીંયા એમ is R માંથી લેવાનું થાય. તો અહીંયા કરતા તમે યુ લીધો છે, તમારે કમ્પલસરી આર લેવું પડે. You are a so called teacher. જોઈ લો, તો આ પ્રમાણે પ્રોપર સિન્ટેક્સ તમારે ફોલો કરવાની છે. વધારે કન્સેપ્ટ માટે હજુ એક વાક્ય લઈએ. તેણી માત્ર નામની ગાયિકા છે. તેણી મતલબ સી છે, વર્તમાનનો કેસ, તો સી સાથે આપણે લઈશું helping verb is. She is a so called singer. Yes, એક વચનમાં છે એટલે સો કોલ્ડ પહેલા આપણે આર્ટિકલ એ લઈશું. તો મિત્રો, આ પ્રકારના વાક્યો પણ આપણે વારંવાર રૂટીન લાઈફમાં બોલતા હોઈએ છીએ. તો ખાસ આ પ્રકારના વાક્યોને આધારે તમને બે વાક્ય આપું છું કમેન્ટ સેક્શનમાં, જેના જવાબ તમારે ખાસ આપવાના છે. તે માત્ર નામની નિષ્ણાંત છે. તે માત્ર નામનો વ્યાપારી હતો. આ બંને વાક્યના જવાબ ખાસ કમેન્ટ સેક્શનમાં આપજો. તો ચાલો, આવું જ મસ્ત મજાનું હજુ એક Structure જોઈએ. નેક્સ્ટ Structure, જેના વાક્યો પણ આપણે રૂટીન લાઈફમાં ઘણીવાર ઉપયોગમાં લઈએ છીએ. હું કામ માટે નીકળવાનો છું. આપણે પ્રવાસ પર જવાના છીએ. શિક્ષક વર્ગમાં પ્રવેશવાના છે. તે પોતાનો પ્રોજેક્ટ પૂરો કરવાનો છે. તો આ પ્રકારના વાક્યો પણ કામના છે. તો આ પ્રકારના વાક્યનું Structure જોઈએ અને જોઈએ ટ્રાન્સલેશન. હું કામ માટે નીકળવાનો છું. તો આ પ્રકારના જેટલા બી વાક્યો છે એનું Structure કંઈક આવી રીતે બનશે. પહેલા આવશે કર્તા, ત્યારબાદ વર્તમાન કાળના વાક્યો આપણે લઈએ છીએ એટલે એમ is R. ત્યારબાદ કમ્પલસરી આ પ્રકારના Structure માટે અબાઉટ ટુ, ત્યારબાદ V1 અને V1 પછી લેવાનું છે ઓબ્જેક્ટ. તો ચાલો, પહેલા વાક્યને Structure આધારે મેચ કરતા જઈએ અને ટ્રાન્સલેશન કરીએ. હું એટલે આઈ, આઈ સાથે એમ is R માંથી લેવું પડશે am. I am about to, નીકળવાનો મતલબ લીવ ફોર વર્ક. તો આખું વાક્ય તમારું ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન થશે I am about to leave for work. છે ને સિમ્પલ? તો આવી રીતે રૂટીન વાક્યો જેટલા બી બોલાય છે એને Structure આધારે તમે મેચ કરતા જશો, પ્રેક્ટિસ કરતા જજો, તો તમે આરામથી English બોલી શકશો. નેક્સ્ટ જોઈએ, આપણે પ્રવાસ પર જવાના છીએ. તો આપણે મતલબ વી, વી સાથે લેવું પડશે are. We are about to go on a tour. જોઈ લો, તો આ પ્રમાણે સિમ્પલી સ્ટ્રક્ચરને આધારે મેચ કરતું જવાનું અને ટ્રાન્સલેટ કરતું જવાનું. નેક્સ્ટ વાક્ય જોઈએ, વધારે કોન્ફિડન્સ આવે. શિક્ષક વર્ગમાં પ્રવેશવાના છે. The teacher R નહીં, is. Teacher સાથે ઇઝ આવશે. The teacher is about to enter the class. જોઈ લો, તો આ પ્રમાણે સિમ્પલી ટ્રાન્સલેશન સ્ટ્રક્ચરને આધારે કરતું જવાનું. નેક્સ્ટ વાક્ય જોઈએ, મેક્સિમમ કોન્ફિડન્સ આવશે. તે પોતાનો પ્રોજેક્ટ પૂરો કરવાનો છે. તે મતલબ he. He is about to finish his project. તો આ પ્રમાણે તમે સિસ્ટમેટિક કામકાજ કરી શકો છો. તો આ મસ્ત મજાના વાક્યોને આધારે બે વાક્યોના જવાબ તમારે આપવાના છે કમેન્ટ સેક્શનમાં. તેઓ બેઠક શરૂ કરવાના છે. તે તને ફોન કરવાનો છે. આ બંને વાક્યના જવાબ ખાસ કમેન્ટ સેક્શનમાં આપજો. તો મિત્રો, આવી જ રીતે spoken english પર તમારે કોન્ફિડન્સ મેળવવો હોય તો એક મસ્ત મજાનું પ્લેલિસ્ટ બની ગયું છે. આ પ્લેલિસ્ટના બધા જ વિડીયો શાંતિથી જોજો, તમને એક 100%નો મસ્ત મજાનો કોન્ફિડન્સ મળશે. તો આ નાનો એવો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. આવી રીતે નવા નવા ટોપિક તમારા માટે લાવતા રહીશું. Thank you.